આ તરફ Jam Khambhaliya માં મીની તરણેતરનો મેળો જે છે તે શરૂ થઈ ગયો. શ્રી શિરેશ્વર મેળાનું આયોજન કરાયું છે. કેબિનેટ મંત્રી Mulubhai Bera એ આ મેળાને ખુલ્લો મૂક્યો છે. મેળો છ થી નવ સપ્ટેમ્બર સુધી ચાલશે. મેળામાં મોટા ચકડોળને અનુમતિ આપવામાં નથી આવી.
આજે ખંભાળિયા ખાતે શક્તિનગર ગ્રામ પંચાયત આયોજિત દર વર્ષની જેમ જે ઋષિ પંચમીનો આ શિરેશ્વર મહાદેવના પટાંગણમાં મેળો યોજાય છે, એને ખુલ્લો મૂકવામાં આવ્યો.
જયસુખ મોદી જોડાયા છે આ અંગે વધુ વાતચીત કરવા માટે. જયસુખ, જણાવશો કેવી પરિસ્થિતિ હાલ ત્યાં? જે મોટા ચકડોળ છે તેને અનુમતિ નથી આપવામાં આવી, પરંતુ મિની તરણેતરનો મેળો જે છે તે શરૂ થયો છે.
જી અંકિત, ચોક્કસ વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના Jam Khambhaliya ના શક્તિનગર ગ્રામ પંચાયત દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શિરેશ્વર મેળાનું જે છે આયોજન કરવામાં આવ્યું છે, જેને આજે છે જે કેબિનેટ મંત્રી Mulubhai Bera ના વરદ હસ્તે જે આજે લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અને આ મેળો છે જે ચાર દિવસ ચાલશે, છ તારીખ છ થી નવ સપ્ટેમ્બર સુધી આ મેળો છે જે ચાલશે. ત્યારે આ મેળાની અંદર દર વર્ષે લાખોની સંખ્યામાં જે છે લોકો આ મેળાની મોજ માણવા આવતા હોય છે. ત્યારે આજે જે મેળો ખુલ્લો તો મુકાયો મૂકવામાં આવ્યો છે, તો હજુ સુધી જે છે ચકડોળને કોઈ લાયસન્સ કે પરમિશન ન મળી હોય, અત્યારે મોટા ચકડોળો હાલ અત્યારે બંધ રહેતા લોકો પણ અને ચકડોળ માલિકો પણ જે છે અત્યારે હાલ મૂંઝવણમાં મુકાયા છે.
જી જી
જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.